મીડિયાના મિત્રો, આજે બનાસકાંઠા જિલ્લા માટે ગૌરવમય ક્ષણ કહેવાય કે દેશના પ્રધાનમંત્રીશ્રીએ આજે વર્ચ્યુઅલી ગરીબ માણસને મકાન આપવા માટે બનાસકાંઠા જિલ્લાની ધરતીને પસંદ કરી. એ માટે રાજ્યના દેશના પ્રધાનમંત્રીશ્રીનો આપણે બનાસકાંઠા વતી ખૂબ ખૂબ આભાર માનીએ. આપણે બધા બનાસકાંઠા આભાર માને તો આવો ના હોય. બનાસકાંઠા જિલ્લાએ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો બેનો આભાર માનવો હોય તો ત્યાંથી કરીને અહીંયા જેટલા લોકો છે બધાએ બે હાથ ઊંચા કરીને તાલીઓ પાડીને એકવાર આભાર માનો. જોરદાર તાલીઓ ચાલુ રાખો બધા. શેખ ત્યાંથી આભાર માનો બધા. ખૂબ ખૂબ આભાર. આ આપ સૌનો દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રત્યેનો આ પ્રેમ અને લાગણી છે. આ ધરતીની અંદર જ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે અનેક દિવસો સુધી કામ કર્યું છે, ગામડે ગામડે ફર્યા છે, આ ધરતીની અંદર આળોટીને મોટા થયા છે અને જ્યારે પણ કંઈ મદદ કરવાની બાબત આવતી હોય ત્યારે બનાસકાંઠા જિલ્લો, આ ઉત્તર ગુજરાતની ધરતી, આ ગુજરાતની ધરતીને જે પસંદ કરે છે એ આપણા બધા માટે ગૌરવની ક્ષણ છે. અને હવે તો મકાન આટલા મોટા પ્રમાણમાં કેટલાય લોકોને જ્યારથી કરીને અહીંયા દેશના પ્રધાનમંત્રી શ્રી બન્યા ત્યારથી એમણે યોજના ચાલુ કરી અને દરેકને ઘર મળી રહે એના માટેની વાત કરી તો ઘણા તો ભૂલીએ ગયા હશે. પાંચ વર્ષ પહેલા, સાત વર્ષ પહેલા જેને મકાન મળ્યું તો જે ઝૂંપડામાં રહેતો માણસ એ પાકા મકાનની અંદર રહેતો થયો, કાચા મકાનમાં રહેતો માણસ પાકા મકાનમાં રહેતો થયો. એનું આખું જીવન બદલાયું છે, એના સંતાનો ભણતા થયા છે અને આખું પોતાનું લિવિંગ હેબિટ પણ બદલાયું છે, વિચારવાની દ્રષ્ટિકોણ પણ બદલાયો છે. ખાલી મકાન મળે છે એવું નહીં, મકાનની સાથે દીકરા દીકરીના દીકરીના સગપણ સુધી તેની સાથે જોડાયેલા હોય છે. દીકરાના લગ્ન કરવાના હોય પરંતુ કાચું મકાન હોય તો વિચારતા હોય છે કાલે પાકું મકાન થાય તો મારે પણ ઘેર વહુ દીકરાની આવે તે દિવસે એને પણ પાકું મકાન આપી શકાય. તો આર્થિક સ્વાવલંબનનું કામ તો છે, પણ સામાજિક ઉત્થાનનું પણ ખૂબ મોટું કામ આ મકાનની યોજનાના માધ્યમથી છે ને દેશના પ્રધાનમંત્રીશ્રીએ આ ખૂબ ગરીબ અને સામાન્ય માણસ માટે એક અદ્ભુત કહી શકાય એવું કામ આપણા સૌ માટે કર્યું છે. અને લોકો સહજતાથી કહેતા